પોરબંદર જિલ્લામાં મેઘરાજાની તોફાની બેટિંગ. પોરબંદરના બરડા પંથકમાં ગાજવીજ સાથે વરસાદ. કુતિયાણા તાલુકામાં પણ ધોધમાર વરસાદ પડ્યો છે. 2 ઇંચ વરસાદ પડ્યો છે કુતિયાણા તાલુકામાં. રાણાવાવ તાલુકામાં પણ ધોધમાર વરસાદ પડ્યો છે. 3 ઇંચ વરસાદ અહીં નોંધાયો છે. તો પોરબંદર શહેરમાં પણ ધોધમાર 1 ઇંચ વરસાદ. પોરબંદરમાં આજે સાર્વત્રિક મેઘમહેર રહી છે. પોરબંદરના મોટાભાગના વિસ્તારમાં આજે મેઘરાજાએ તોફાની બેટિંગ કરી છે અને આજે પડેલા વરસાદને કારણે અત્યારે પોરબંદરના બરડા પંથક, કુતિયાણા સહિતના વિસ્તારોમાં ચો તરફ પાણી પાણી નજરે પડી રહ્યું છે. જો કે હાલ આ પડેલા વરસાદને કારણે ધરતીપુત્રો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે, કારણ કે છેલ્લા ઘણા લાંબા સમયથી પોરબંદરમાં મેઘરાજાની આતુરતાપૂર્વક રાહ જોવાઈ રહી હતી, એ આતુરતાનો અંત આપ્યો છે. હવે આગળ વાત કરીએ દેવભૂમિ દ્વારકાની, યાત્રાધામ દ્વારકા કે જ્યાં ધોધમાર વરસાદ પડ્યો છે. દ્વારકા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ પડ્યો છે. ભારે વરસાદથી દ્વારકાના રસ્તાઓ અત્યારે પાણી પાણી જોવા મળી રહ્યા છે. દેવભૂમિ દ્વારકામાં આજે મેઘરાજાએ ધડબડાટી બોલાવી છે. તોફાની બેટિંગને કારણે દ્વારકા શહેરના રોડ રસ્તાઓ પાણી પાણી થયા છે. દ્વારકા શહેરની સાથે આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ આજે મેઘરાજા મન મૂકી વરસ્યા છે. દ્વારકાના દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ. દ્વારકાના મુખ્ય માર્ગો ઉપર જળ જમાવડો જોવા મળી રહ્યો છે. દર્શનાર્થીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. દ્વારકાધીશ મંદિર જવાના આ મુખ્ય માર્ગ કે જ્યાં અત્યારે જળ જમાવડો જોવા મળી રહ્યો છે, તો આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદને કારણે હાલ નદી નાળાઓ પણ છલકાયા છે.